કોઈ કે સાચું જ કીધું છે કે અન્ન પારકું હોય પણ પેટ પેટ તો પોતાનું હોય ને.
હા.
હા, માપે મેળે ખાતું કઈ ખારો લાગ, આડે ધડ ફૂલાતો જાશો.
હે? હા, તો એમાં શું થઈ ગયું? હા, હંધોય વાંક કાકીનો છે. હા, ધારા કરતા એ વધારે ખવડાવી દે છે અને પછી હું ના ન પાડી શકું. અને આમે વિચાર કરને, કાલ સવારે મારી બૈરી આવશે, પછી મને ખીજાયા કરશે, ખાવાનું ઓછું આપશે, તો ત્યારે હું ઓછું ખાય એટલે પતલો થઈ જ જવાનો છું. હે
ટેંગો, આ તારી યારે લગન કરશે કોણ? જા, ઊભો થા ને અરીસામાં એકવાર મોઢું જોઈ લે, જેનામાં બે આટા ઓછા હશે ને ઈ જ તારી યારે લગન કરશે.
રાજુ, મેં બધી વાત સાંભળી.
હા.
સાચું બોલજે, તારે મારા જેવી છોકરી જોઈશે ને? એકદમ પાતળી, રૂપાળી અને હા ઓછું બોલતી હોય એવી. આમે છે ને વધારે બોલતી હોય ને એવી છોકરી હારે હક પણ ન કરે, કારણ કે એ છે ને આ વધારે બોલીને સંબંધ બગાડે. અને આમે દેખાડવાનું કાંઈ કોઈ અને બોલવાનું કાંઈ કોઈ.
હા હા હા, તારી વાત એકદમ સાચી છે. હા, મારે છે ને તારી જેવી જ, હા, પાતળી, નમણી, રૂપાળી, સુંદર, હા, આવી જોડી જોતી છે જે છે ને હું કહું ને એમ જ ઈ કરે. હા, હું કંઈક માગું નહીં પહેલા તો એ હાજર કરી દે. વાહ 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 વાહ, આ એવી છોડી મારે જોઈએ છે. અને મારે પણ એને આમ હથેળીમાં જ રાખવી છે.
તો પછી આ વાત માંડી દે ને, હોય આવે ને એટલે વાત કરીશ ને. જો, હું તને હાસું કહું છું, મને કેટલા દીથી આ વિચાર આવતા હતા કે તું મને કેદી હા પાડીશ લગ્નની.
હા,
આજ તું ફયારે વાત કરી જ લેજે હો. અને આમે આ છોકરો ને છોકરી રાજી તો પછી શું કરશે કાજી?
<laughs> હા હા, કાંઈ ખોટું નથી, કરો તમ તારે જે કરો ઈ. એમાંય તે આ તમે બે લગન કરી લે હો તો ઘરની વાત ઘરમાં જ રહી જાય ને, હંધુય હચવાઈ જાય. અને એમ નામ થોડી કહે છે કે આ ફઈ પાછળ ભત્રીજી જાય, હે ને? હાલો ત્યારે હું જાઉં છું, મારા બાપુ રાહ જોતા હશે, એકલા છે ને. તારા ફઈ આવે ને તો એને કહી દેજે કે હું આવી હતી જમવા, હું જાઉં છું.
અરે હે શિવલી, મારી વાત તો સાંભળ. હા, તો તને ખાલી મસ્તી કરતો હતો, આટલી વાતમાં ખોટું કોણ લગાડે? હે, હું આવું છું ને. હા શિવલી,
જાતી હોય તો જવા દે ને. આમે હું તને બહુ ગમું છું ને, તો આજ ફોઈ આવે ને એટલે આપણી બેની વાત કરી જ નાખ તું.
અરે જવું પડશે મારે. હા, વાડી વાળા માર્ગેથી એકલી જાય, જનાવરની બીક લાગે મને, અને મારે એને મેલવા જવું જ પડશે. અને તને છે ને પછી જવાબ આપીશ. હા.